કે ભાઈ નરેન્દ્રભાઈ મોદીની સરકારે ગરીબ મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે મકાન આપ્યા પરંતુ એ આવાસ બન્યા પછી આવાસની કેવી સાફ સફાઈ રહે છે કેવી ગંદકી થાય છે એમની કોઈ નોંધ કેમ નથી લેતું ત્યારે આજે હું તમને એક ભરૂચ જિલ્લાનો વિડીયો બતાવું દોસ્ત કે જ્યાં આવાસ ફાળવવામાં આવ્યો છે અને એ આવાસ ફાળવી દીધા પછી આસપાસની સફાઈનો કેવો માહોલ છે વિડીયો પૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવે કે સ્વચ્છ ભારતના જે આ લોકો બળગાઓ ફૂકે છે તો આ વિસ્તારના અધિકારીઓ શું ત્યાં ભજીયા તળવા માટે બેઠા છે આટલી ગંદકી આ લોકોને નહીં દેખાતી હોય આ ગંદકીની વચ્ચે આ લોકો કેવી રીતે રહેતા હશે એ સમગ્ર ઘટનાઓ તમને બતાવવાનો છું જોઈને તમે પણ હચમચી જશો એક વખત આપણને એવું થાય ખરું કે આવી જગ્યામાં નેતાઓને એક એક મકાન આપવાની જરૂર છે એટલે એમને ખ્યાલ આવે કે આવી જગ્યાની અંદર આ સામાન્ય લોકો કેવી રીતે પોતાનું જીવન જીવતા હશે તો આવો દોસ્તો આપણે વિડીયો પર નજર નાખીએ ભરૂચ જિલ્લાનો છે જ્યાં સરકારી આવાસ ફાળવવામાં આવ્યા છે અને ત્યાં આસપાસની સફાઈ કેવી છે અને ગંદકી કેવી છે

ने जाते ले ले ना तो ने चार पाँच हजार रुपए में गटर का सब आज क्या चार दिन पाँच दिन हुआ चार दिन के लिए हम लोग कैसा भेगा करेंगे बीस दस जो हमारे पचास सुधा हमारा बच्चा सर खेलते हैं वैसे हमारा घर खाना पड़ता है

तो लाओ था था। लाओ कागज कागज तो वो जो पैसा जो कैश में वो लोग लेके जाते कागज तो बताओ बताओ जल्दी नगर पालिका ऐसी सलीम का नाम इधर किसका नाम कुछ भी नहीं है यहाँ देते वो घर में दिया है चार दीवारी खड़ी करके नहीं है नहीं अभी पानी पैसे आता है आधा घंटा सुबह है अभी मिला मिला फिर कल सुबह में मिलेगा पानी आधे आता है है ही नहीं

અંદર <laughs> <laughs>

ভৰিয়াত <laughs> নিবাৰ હવે આગળ આ લોકો હમણાં નવા નવા વાયરસો અત્યારે લાવી રહ્યા આ વાયરસોમાં નાના નાના છોકરાઓ અહીંયા આપણા નાના છોકરાઓને બતાવો એટલે ખબર પડી આ નાના છોકરાઓ અહીંયા રમે છે આ નાના છોકરાઓને કાલે કદાચ કોઈ રોગ થાય અહીંયા તો વડીલો રહે છે વડીલોને કંઈક થાય તો એની જવાબદારી નગરપાલિકા લેવા તૈયાર છે આ બીજી વખત ફેસબુક લાઈવ છે છતાં પણ નગરપાલિકાની આંખ કેમ નથી ખુલતી ભરૂચ નગરપાલિકા હર હંમેશ કેવી રીતે કૌભાંડો કરવા ને એના ગટ્ટરકા કરતા રહે છે પરંતુ કેવી રીતે એ લોકોએ આ સુવિધાઓ ઉપલબ્ધ કરવી એની કોઈ દિવસ એ લોકો ધ્યાન નથી આપતા આપણા અંદરના એક આવાસ આપણે જોવા માટે જવા જઈએ આ આવાસ રહેવાલાયક નથી

ये करो की बोलमारी हां वो क्या बाबू को सोका cara bola હર્ન ને પંખા પંખા બડ્ડુ બગડી જે મને આનાનું નુકસાન થયું સાંગનો ટોપ પર પહોંચાયા આ રૂમની અંદર થી નુકસાન થઈ ગયું

ભાજપ સરકારના રાજની અંદર ગરીબને કેવી રીતે પૂરા કરી દેવા ને આ એ લોકો ને બહુ સારી રીતે આવડે છે ઓગણીસ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા નું ટેન્ડર ને એમાંથી સાડા ચૌદ કરોડ રૂપિયા લોકો ચૂકવી દીધા ખાલી આટલા પરિવારોને ને રોકાવ આટલા પરિવારો અહીંયા રહે છે આ લોકોને રોકાવા માટે આ બિલ્ડિંગો બનાવવા માટે સાડા ચૌદ કરોડ રૂપિયાની આ લોકોએ ચૂકવણી કરી દીધી છે પરંતુ અહીંયા એક પણ બ્લોક એવો નથી કે જેની અંદર શાંતિથી વ્યક્તિ રહી શકે અને રાતની ઊંઘ આવી શકે એટલી ખરાબ હાલત છે હજી આગળના બધા બ્લોક છે એમ જ પડેલા છે આપણે એ બ્લોક પણ જોવા માટે જઈ શકીએ અરે સમાચાર ને દેખા ને હમ પૂરા આપકો चौदह करोड़ रूपया चुकेला है नगरपालिकाए भरच नगर पालिका भरचनी नगर जी जनता है ये लोगों को खरेखर समझवानी जरूर है गुजरात जनता है समझवानी जरूर है भरूच जिला जनता है हमें समझा जरूर

એટલી દુર્ગંધ મારા જઈએ હવે આની અંદર તમે આ જગ્યા જુઓ કે કેવી હાલત આટલી બધી ખરાબ હાલતની અંદર વ્યક્તિ કેમનો રહી શકે ભરૂચ નગરપાલિકા ટેક્સ લેર છે આટલી બધી ગ્રાન્ટો આવે છે છતાં પણ દેવામાં ને દેવામાં ઘૂસતી જાય છે આ સિત્તેર સિત્તેર હજાર રૂપિયા લઈ લોનો લઈ અને પછી એ લોકોને આવાસ ફાળવામાં આવ્યા છે કોઈ મફતમાં અહીંયા આગળ એ લોકોને આવાસ નથી આપવામાં આવ્યા તેમ છતાં આટલી બધી ખરાબ હાલત હવે આ આ બ્લોક એક પણ રહેવા એવો નથી આ બધા બ્લોકની આ વિન્ડો બતાવો બધા બ્લોકની અંદર જુઓ તમે કે એક પણ જગ્યાએ એ લોકોએ વિન્ડો નથી મૂક્યો આ સાડા ચૌદ કરોડ રૂપિયાનું ચૂકવણું એ લોકોએ કર્યું સામે એટલે આ એક ખરેખરની અંદર ભરૂચની જનતાએ વિચારવાનો પ્રશ્ન છે તમે આ નાના બાળકો આજે બીમાર થાય એ લોકોની કંઈક પણ આજે આ આટલી બધી ગંદકીની અંદર આ નાના બાળકો ત્યાં રહી રહ્યા છે અને એ લોકોને આની અંદર રહેવાનું નથી ગમતું છતાં પણ મજબૂરીમાં એ લોકોએ રહેવું પડે છે આટલી બધી ખરાબ હાલત છે તમે જોઈએ આ આ સાડા ત્રણ લાખ રૂપિયાની એક આવાસ છે જે સિત્તેર સિત્તેર હજાર રૂપિયા ભરૂચ નગરપાલિકા અહીંયા જે ઝૂપડપટ્ટી હતી એ ઝૂપડપટ્ટી લોકોને આપેલું છે આ તમે આ આવાસની હાલત તો જુઓ તમે આટલી બધી ખરાબ હાલતમાં એ લોકો એમ કે છે કે હવે અહીંયાં તમે લોકો રહો એ કેમના રહેવાના છે એ લોકો રહી શકે એવી પોઝિશન નથી અહીંયા ત્યાં જવાય એવી પોઝિશન નથી તમે વિચારો આટલી બધી ખરાબ હાલતની અંદર આટલો બધો રૂપિયો આટલો બધો ભ્રષ્ટાચાર કેવી રીતે થયો પછી તમે અહીંયા રહો છો કઈ રીતે રહો છો તો કેવું છે તમારે રહેવા જેવું છે

तो वो रोक खेला है। हमने ये ऊपर रोज लेती तो। हाँ। पछिदा है। बोला। हमें ये पैसा नजर पाली क्या है? लौंड लेने पछित। हमने मुन्ना पाइप थोड़ा। हाँ। तो तमे। बोला ऊपर। हाँ। किराया। आओ। आए। दुई एक। दोनों मारते ना करेंगे। दुपार। આવાસની હાલત હા આવાસની હાલત છે હા આવાસમાં ઘર આવવા દે હાલત છે તમે જુઓ ખાલી આટલી બધી ગંદકી અંદર માણસો કેમ રહે છે મહારાજાની આગાઈ જોન દરજી કેટલી ગંદકી છે કુલ ગંદકી છે એ હા ખરાબ અંદર એકલો પથરો હા બરોબર નીલીથી નામ આ ખુદથી ચાઈ ભરું ડાય તો પણ બરોબર સામે પણ એવો સેમ આવાજ છે જ્યાં નથી કોઈ બાલ્કની બે હજુ તો નથી એ લોકો અંદર કોઈ બારીક બારના બેસાડ્યા કસૂદ નઈ ને એની અંદર આખલી બધી ગનકીને 14.14 કરોડ રૂપિયાનો આલોક ચૂકવણો અમારે આ બ્લોક અંદર તવર પાણી પડે છે મશે અંદર પાણી પડે

અંદર ની સાઈડે જે પાણી પડે છે સાથે જ નીચે બધું જ એ લોકો પાણી સુકવા માટે બધું મૂકેલું છે

અને બતાદો એ પત્રાનો હતો થાય શું કરવાનું આવું આ પત્રા

50 लाख रुपया આ લોકોએ ચૂકવી આપેલા છે 14 કરોડ 50 લાખ રૂપિયાનો આ વેપલો બરૂચ નગરપાલિકાએ કર્યો આ એની અંદર আবাস રોકાવા એ અહીંયા રહેવા એ પોઝિશન નથી આટલી ગંદકી આટલી ગુદી નગરપાલિકા તરફથી બેદરકારી આ લોકો ક્યારે સુધરશે આટલું કીધા પછી પણ આ લોકો સુધરવા તૈયાર નથી તેમ છતાં

ચૈતરભાઈ ચૈત્રભાઈ એમને છે ને આપડે ટૂંક સમયની અંદર જો ભરૂચ નગરપાલિકા નિકાલ નહીં લાવે અને આને જો તમને સાફ સફાઈનું બધું કમ્પ્લીટ નહીં કરી આપે

ને હપ્તા ઉઘરાવી પછી જાય હવે બધી ખરાબ અંદર આ ના રહે નગરપાલિકાએ એ ખરેખર ની અંદર હજી પણ કહું છું ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ તમે આટલા રૂપિયા ખર્ચીને આ લોકો પાસેથી તમે મકાનો અપાવ્યા છે યાર પછી પણ જો તમે આ લોકોને સુવિધા ના આપી શકતા હોય તમારા એ લોકોને મત લેવા જ હોય એ લોકોના મત લેવા તો તમે ફટ દઈને અહીંયા આવો તો આ વિડીયો બાબતે આ સફાઈ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો હર વખતની જેમ દોસ્તો લાઈક કરવાનું બિલકુલ ભૂલશો નહીં જય હિન્દ